દિવસે આખા gujarat નો આદિવાસી સમાજનો અને બીજા સમુદાયનો એસટી, એસસી અને ઓબીસીનો બધા અને ગરીબ લોકોનો બધાને અહીંયા ભેગો કરીને આખા gujarat નો મોટામાં મોટો કાર્યક્રમ અમે તાપી ડિસ્ટ્રિક્ટ પ્રત્યે આપીશું. અને અમારી જે મુખ્ય માંગ છે એ સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દે, એનું પ્રાઇવેટીકરણ કોઈ પણ ભોગે થવા દેશું નહીં. અને બીજા અમારા 11 મુદ્દાઓ છે અને 11 મુદ્દાનો કાર્યક્રમ પછી અમે ઘોષિત કરીશું.
જે લશ્કરી સરંજામથી માંડીને કોમ્યુનિકેશનથી માંડીને બધી જ વસ્તુ ખાનગી કંપનીઓને આપી દેવામાં આવી રહી છે, એનાથી અમને એમ લાગે છે કે દેશની જે સ્વતંત્રતા છે, સંપ્રભુતા છે, સોવરેનિટી છે, એના પર પણ કુઠરાઘાત થવાનો છે. અને આ કંપનીઓ બધી જળ, જંગલ અને જમીન અને ખનિજ સંપત્તિનું અમાપ શોષણ કરીને આપણા દેશ અને વિસ્તારને રણ બનાવી દેશે એવી અમને દહેશત છે. તેટલા માટે અમે આ એક લાંબા ગાળાનું જનજાગૃતિનું અને અભિયાન શરૂ કરેલું છે. એના મારફતે અમે લોકોને જાગૃત પણ કરશું, સરકારને જાગૃત કરશું, સંવાદ કરશું અને આ બધી વસ્તુ દેશનો વિનાશ થતો અટકે એ જ અમારું લક્ષ્ય છે.